આપણે સતત જાત જાતના અવાજોથી ઘેરાયેલા હોઈએ છીએ. રસ્તા પર ટ્રાફિકનો ઘોંઘાટ, ક્યાંક ચાલતું બાંધકામ, તો ક્યાંક મોટેથી વાગતું સંગીત. પણ શું ક્યારે વિચાર્યું છે કે આમાંથી કેટલાક અવાજ ખાલી હેરાનગતિ નથી, પણ એક પ્રકારનું પ્રદૂષણ છે? આજે આપણે આ જ અદૃશ્ય પ્રદૂષણ એટલે કે ઘોંઘાટની સમસ્યાને ઊંડાણપૂર્વક સમજીશું.
ચાલો, આ વિષયમાં આગળ વધીએ એ પહેલાં એક ક્ષણ માટે વિચારીએ. આપણા રોજિંદા જીવનમાં એવો કયો અવાજ છે જે સૌથી વધુ પરેશાન કરે છે? શું એ સવાર સવારમાં થતો ટ્રાફિકનો શોર છે કે પછી પાડોશમાં ચાલતા કોઈ કામનો અવાજ? આ સવાલ મહત્વનો છે, કારણ કે આ જ તો છે આજના વિષયનું મૂળ.
તો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આખરે ક્યારે કોઈ સામાન્ય અવાજ ઘોંઘાટ બની જાય છે? એની કોઈ હદ ખરી?
તો આ ધ્વનિ પ્રદૂષણ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એવો કોઈ પણ અવાજ જે આપણને નથી ગમતો, જે જરૂર કરતાં વધુ મોટો છે અથવા તો કાનને ખૂંચે એવો કર્કશ છે. જો કોઈ અવાજ આપણને માનસિક રીતે થગીવે, ટેન્શન આપે કે પછી આપણી ઊંઘ બગાડે, તો સમજી લેવાનું એ ખાલી અવાજ નથી, એ પ્રદૂષણ છે.
જરા વિચારો કે આ બધા જ અવાજો, ટ્રાફિક, મશીનો, લાઉડસ્પીકર, એક સાથે આપણા પર તૂટી પડે. જ્યારે અવાજ એટલો બધો વધી જાય કે આપણી વિચારવાની અને ધ્યાન લગાવવાની શક્તિ પર હાવી થઈ જાય, ત્યારે જે આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક પ્રદૂષણ બની જાય છે.
સારું, તો આપણે વ્યાખ્યા તો સમજી લીધી, પણ આ ઘોંઘાટ આવે છે ક્યાંથી? ચાલો, બીજા ભાગમાં આપણે એવા કેટલાક મુખ્ય સ્ત્રોતો પર નજર કરીએ જે કદાચ આપણને ખ્યાલ પણ નથી કે આપણી જિંદગીનો ભાગ બની ગયા છે. જુઓ, ઘોંઘાટના સોર્સ તો બધે જ છે. ફેક્ટરીની મોટી મોટી મશીનોથી લઈને આપણા પોતાના ઘરમાં મોટેથી ચાલતા ટીવી કે મિક્સર સુધી. રસ્તા પર ગાડીઓનો સતત શોર અને કારણ વગરના હોર્ન તો ખરા જ, પણ એની સાથે જ લગ્ન પાર્ટીમાં વાગતા લાઉડસ્પીકર અને દિવાળીના ફટાકડા, આ બધું જ આ લિસ્ટમાં આવે છે.
ખાસ કરીને શહેરોમાં સૌથી મોટો વિલન જો કોઈ હોય તો એ છે ટ્રાફિક. ગાડીઓના એન્જિનનો અવાજ અને એમાંય પેલા કારણ વગર વગાડવામાં આવતા હોર્ન, એ ખાલી કાનને ખરાબ નથી લાગતા, પણ સીધા આપણી માનસિક શાંતિ પર અસર કરે છે અને લાંબા સમયે તો સ્ટ્રેસનું કારણ પણ બને છે.
રસ્તાઓ સિવાય આપણું મનોરંજન પણ ક્યારેક ઘોંઘાટ બની જાય છે. જ્યારે લાઉડસ્પીકર કે ડીજેનો અવાજ કંટ્રોલની બહાર જાય, ત્યારે એ મ્યુઝિક નથી રહેતું, એ આસપાસના લોકો માટે માથાનો દુખાવો અને માનસિક ત્રાસ બની જાય છે. અને હા, આ વાત ખાલી મોટા પબ્લિક પ્રોગ્રામ્સની નથી. આપણા પોતાના ઘરે થતા લગ્ન પ્રસંગો, ધાર્મિક સરઘસો કે બીજી કોઈપણ ઉજવણી, જે આમ તો ખુશીના પ્રસંગો છે, પણ ઘણીવાર આપણને ખબર પણ નથી હોતી અને એ ધ્વનિ પ્રદૂષણનું એક મોટું કારણ બની જાય છે.
સારું, તો પ્રોબ્લેમ્સ તો ઘણા બધા છે, પણ શું એના કોઈ સોલ્યુશન્સ છે? હા, બિલકુલ છે. ત્રીજા ભાગમાં આપણે એવા જ કેટલાક પ્રેક્ટિકલ ઉપાયો વિશે વાત કરીશું, જેનાથી આપણે આપણી આસપાસ થોડી શાંતિ પાછી લાવી શકીએ.
તો સવાલ એ છે કે આપણે આ અવાજનું વોલ્યુમ ઓછું કઈ રીતે શકીએ? અને સારી વાત એ છે કે આના ઉપાયો આપણે વિચારીએ છીએ એના કરતાં ઘણા સહેલા છે અને એની શરૂઆત આપણા પોતાનાથી જ થાય છે.
આ બદલાવ છે ને, એ નાની નાની આદતોથી શરૂ થાય છે. જેમ કે ઘરમાં ટીવી કે ફોનનો અવાજ થોડો ધીમો રાખવો, હોસ્પિટલ કે સ્કૂલ પાસેથી નીકળતી વખતે હોર્ન ન વગાડવાનો નિર્ણય લેવો, કોઈ પાર્ટી કે ફંક્શનમાં પણ અવાજનું લેવલ થોડું ઓછું રાખવું અને માની લો કે ઘોંઘાટ ટાળી શકાય એવો નથી, તો ઇયરપ્લગ જેવી સાદી વસ્તુથી પોતાના કાનને તો બચાવી જ શકાય. આ બધી નાની પણ ખૂબ જ અસરકારક પસંદગીઓ છે.
અને હવે એક એવો ઉપાય જે કદાચ તમને નવાઈ પમાડશે. આનો જવાબ આપણી પ્રકૃતિ પાસે જ છે. વૃક્ષો. હા, વૃક્ષો ખાલી હવા જ શુદ્ધ નથી કરતા, પણ એ અવાજને શોષી લેવાનું પણ કામ કરે છે. એ એક નેચરલ સાઉન્ડ બેરિયર છે. મતલબ કે જેટલા વધુ વૃક્ષો, એટલો ઓછો ઘોંઘાટ. સિમ્પલ.
અને આ બધી ચર્ચા આપણને છેલ્લા અને સૌથી અગત્યના ભાગ પર લઈ આવે છે, કારણ કે ઘોંઘાટ પર કંટ્રોલ કરવો એ ખાલી કાયદા કાનૂન કે ટેકનોલોજીની વાત નથી. આ તો આપણી પોતાની પસંદગી અને આપણી સામૂહિક જવાબદારીની વાત છે.
આખરે વાત એટલી જ છે કે એક શાંત વાતાવરણ બનાવવું એ કોઈ એક વ્યક્તિનું કામ નથી. એ આપણા સૌની એક સહિયારી જવાબદારી છે. અને આ મોટી જવાબદારીની શરૂઆત ક્યાંથી થાય? આપણા રોજિંદા જીવનના નાના નાના નિર્ણયોથી.
તો આ ચર્ચા પૂરી થાય પહેલાં ચાલો આપણે બધા જાતને એક સવાલ પૂછીએ. આપણી આસપાસના આટલા બધા ઘોંઘાટમાંથી આજે આપણે કયા એક અવાજને બદલવાની શરૂઆત કરીશું? કારણ કે શાંતિની શરૂઆત હંમેશા એક નાના, સભાન પગલાંથી જ થાય છે. અને એ પસંદગી આપણી.